Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના હાજીપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા રામા મલ્ટી ટેક લિમિટેડ ખાતે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ, વિશ્વ એઇડ્સ દિવસ અને ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત સેવા. કલોલ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હાજીપુરાના આયુષ્માન આરોગ્ય મંદિર મોટી ભોયણ દ્વારા શ્રી રામા મલ્ટીટેક લિમિટેડ કંપની ખાતે નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન ટીબી મુક્ત ભારત 2025ના આહવાનને અનુરૂપ અને માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા ક્ષય અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કેમ્પ યોજાયો હતો. કંપનીના કર્મચારીઓ અને લેબર માટે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ તેમજ વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે કેમ્પમાં નિઃશુલ્ક એક્સરે, એચઆઈવી ટેસ્ટિંગ અને આરબીએસ ટેસ્ટ કરવામાં આવ્યા. કુલ 160 લાભાર્થીઓના ટેસ્ટ સાથે બ્લડ પ્રેશર ચેકઅપ કરવામાં આવ્યું. કેમ્પ દરમિયાન સામૂહિક આરોગ્ય કેન્દ્ર કલોલના અધિક્ષક ડોક્ટર વિપુલ સોનેરીએ એચઆઈવી એઇડ્સ અંગે જાગૃતિ માટે માર્ગદર્શન આપ્યું. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર ડોક્ટર અક્ષય શ્રોફે ટીબી રોગ, તેના લક્ષણો, નિવારણ વિશે માહિતગાર કર્યા. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના મેડિકલ ઓફિસર, સુપરવાઇઝર, એસટીએસ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર કલોલના આઈસીટીસી કાઉન્સિલર, લેબ ટેકનિશિયન, આયુષ્માન આરોગ્ય મંદિર મોટી ભોયણ સીએચઓ, એમપીએચ, એફએચડબલ્યુ તેમજ આશા બહેનોની સક્રિય ઉપસ્થિતિ અને સહકાર મળ્યો હતો. Laksh News, Sanjay નાયક.